ગંભીર દુર્ઘટના ઘટે પછી જ તંત્રને ઊંઘમાંથી જાગવાની જાણે કે આદત પડી ગઈ છે. આ વાતની સાબિતી ખુદ તંત્રની કાર્યવાહી જ કરે છે. ડીસામાં ફેક્ટરી બ્લાસ્ટની ઘટના પછી મહેસાણા તંત્ર સફાળું જાગ્યું છે. જિલ્લા કલેક્ટરે તમામ મામલતદાર અને પ્રાંત અધિકારીઓને ફટાકડાની દુકાન અને ગોડાઉનમાં તપાસના આદેશ કર્યા છે અને ગેરકાયદેસર ફટાકડાના ગોડાઉન અને દુકાનોના રિપોર્ટ પણ માંગ્યા છે, જેના ભાગરૂપે અધિકારીઓએ ફટાકડાની ત્રણ દુકાનને સીલ કરી દીધી છે. આ દુકાનનો પરવાના એકત્રીસ માર્ચે પૂર્ણ થઈ ગયા હતા અને જેથી અધિકારીઓએ આ કાર્યવાહી કરી છે. સંવાદદાતા સુધીર ફોનલાઈન પર જોડાયા છે. સુધીર, ગંભીર દુર્ઘટના ઘટે પછી જ તંત્ર ઊંઘમાંથી જાગે છે અને હવે જે આ ડીસાનો કાંડ બન્યો ત્યારબાદ હવે તંત્ર હવે અલર્ટ બન્યું છે અને તમામ જગ્યાએ ફટાકડાના દુકાનો હોય કે ગોડાઉન તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સુધીર, શું વિગતો? તો જ પ્રકારે હાલ તો આ સમગ્ર ઘટના સામે આવીને ત્યારબાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે અને હવે તપાસના આદેશ આપવામાં આવ્યા છે, નિર્દેશ આપવામાં આવ્યા છે અને તેને જ લઈને આ કાર્યવાહી ચાલી રહી છે. ત્રણ દુકાનોને અત્યાર સુધી સીલ કરવામાં આવી છે. પરવાનો પૂર્ણ થઈ જતા આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. તો જ પ્રકારે આ સમગ્ર વાતની સાબિતી પણ ખુદ તંત્ર જ આપી રહ્યું છે.